પશુપાલન તથા જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને જૂનાગઢ જિલ્લા સહકારી બેંકની 65મી અને સાવજ જૂનાગઢ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘની 15મી સાધારણ સભા યોજાઈ હતી. આ પ્રસંગે મંત્રી રાઘવજી પટેલે ગુજરાત સરકારના 11 કરોડના અનુદાન સહિત કુલ 35 કરોડના ખર્ચે ખોખરડા ગામ નજીક નિર્મિત થનાર પનીર પ્લાન્ટનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે આયોજિત આ વાર્ષિક સાધારણ સભાઓ પૂર્વે પ્રાકૃતિક કૃષિ શિબિર પણ યોજાઈ હતી. આ પ્રસંગે મંત્રી રાઘવજી પટેલે સંબોધતા જણાવ્યું કે ખેતીની સાથે પશુપાલન વ્યવસાય અપનાવવામાં આવે તો ખેડૂતોને એક નિશ્ચિત અને સ્થિર આવક પ્રાપ્ત થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના પ્રદેશોમાં પશુપાલનના વ્યવસાયથી લોકો સમૃદ્ધિ તરફ વળ્યા છે. મંત્રી રાઘવજી પટેલે જિલ્લા સહકારી બેંકના પ્રમુખ કિરીટ પટેલ અને સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાને સફળતાપૂર્વક ખેડૂત અને પશુપાલનલક્ષી આ સંસ્થાઓના સંચાલન માટે અભિનંદન આપ્યા હતા.
જે પ્લાન્ટ છે એમના વિવિધ પ્લાન્ટમાં જે કાર્ય કરે છે એમનું લોકાર્પણ અને પનીર પ્રોજેક્ટ માટેની જે એમને માતબર રકમ આપી એમનું ખાતમુહૂર્ત પણ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે રાખવામાં આવેલું હતું. આજે અમારી 500 જેટલી દૂધ મંડળીઓ આમની સાથે સંકળાયેલી છે અને જે મંડળીઓ સેવા સહકારી મંડળીઓ જે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સાથે સંકળાયેલી છે એવા તમામે તમામ સભાસદો ઉપસ્થિત રહ્યા અને માનનીય અમારું બેંક અને દૂધ સંઘનું સૌ બોર્ડ ઓફ ડિરેક્ટર પણ સાથે રહી અને તમામે તમામ જે સભાસદોએ આજે ઉપસ્થિતિમાં જે અમે આ પનીર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો જે કાર્યક્રમ હતો એમાં માનનીય રાઘવજીભાઈ પટેલ આવ્યા અને સૌ ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે એના માટેની સુવિધા આગામી દિવસોમાં ઉપલબ્ધ થવાની.
2 મિનિટ ઉભા રહ્યો બાપા.
હવે લેટરનું હું જાણતો નથી અને લેટર બોમ્બની કેસેટ હવે પૂરી થઈ ગઈ, એટલા માટે પૂરી થઈ ગઈ. મેં અનેક વખત પત્રકાર અને ઇલેક્ટ્રિક ને પ્રેસ મીડિયાને કીધું કે ભાઈ હવે પત્રકારો અને ઇલેક્ટ્રિક મીડિયા લેટર વિશે અમને કાંઈ પૂછતા નહીં, કારણ કે લેટર બોમ્બ આ બધું ચાલુ રહેવાનું છે. આ બધી તમે જોઈ લીધું છે, આવડી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર લોકો જ બતાવે છે, લોકોને જ અમારા ઉપર વિશ્વાસ છે, અમારા શાસન ઉપર વિશ્વાસ છે, અમારા ભારતીય જનતા પક્ષના એક એક આગેવાન ઉપર, દૂધ સંઘની વાત હોય કે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની વાત હોય, આપ તમે પ્રેસના અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી આ કાર્યક્રમ તમે જોયો છે, નિહાળ્યો છે, તમે જોયો. હવે લેટર બોમ્બનો યાર આમાં કોઈ સવાલ નથી, લેટર બોમ્બ તો હવે આવ્યા જ રાખશે. અને તમે મીડિયાને, પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાને મારી વિનંતી છે, આવી નોંધ લ્યોમાં ખુલીને જે મેન આગેવાનો એને અમારી સામે લઈ આવે.
જી,
આ બંને જિલ્લાની ટોચની સહકારી સંસ્થાઓની સાધારણ સભાઓ હતી.
તમારું બૂમ નથી દેખાતું.
ઉપરાંત જુનાગઢ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અને સાવજ ડેરી દ્વારા જે પનીરનો પ્લાન્ટ નખાણો છે એનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ હતો અને વધારામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માર્ગદર્શન મળે એના માટે પ્રાકૃતિક ખેડૂત શિબિર પણ રાખવામાં આવી.
TV9 ઉપર કરો અતુલભાઈ, TV9 ઉપર કરો ને બૂમ યાર. અરે ઉપર કરો TV9, અરે નથી દેખાતા બૂમ.
એમાં ત્રણ ચાર જાતના કાર્યક્રમોમાં આ કાર્યક્રમમાં સામેલ હતા.
ઉપર કરો ને અતુલભાઈ, નીચે દબાઈ જાય TV9 યાર. અરે યાર, આને યાર, અરે લઈ લે બૂમ હાથમાંથી.
ઉપર કર બહુ. અરે.
ખેડૂતોની વીજળીની માંગ અત્યારે વધારે થાય સ્વાભાવિક છે, કારણ કે અત્યારે પિયતને, ખેતીના પાકોની પિયતની ખાસ જરૂર છે. એના માટે મેં માનનીય ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરેલ કે અત્યારે જે તમે 8 કલાક ખેતી માટે વીજ પુરવઠો આપો છો એ 10 કલાક આપો. એણે મારી વાત સ્વીકારી અને 10 કલાક ખેતી માટે વીજ પુરવઠો આપવાનું સ્વીકાર્યું છે અને એનો અમલ પણ કરી દીધો છે. અને આવા નાના મોટા ક્યાંય વીજ પુરવઠાને લગતા પ્રશ્નો હશે તો અમે એના તાત્કાલિક યુદ્ધના ધોરણે હલ કરાવી અને ખેડૂતોને ખાસ અત્યારે એના ઊભા પાકને પાણીની જરૂર છે ત્યારે એને.